અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત વર્તમાન સમયમાં મા ભગવતી તથા યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની સાધના તથા અખંડ દીપ જ્યોતિ જન્મ શતાબ્દી નિમિત્તે ભારત વર્ષમાં જ્યોતિ કલશ રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજ રોજ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર મુકામે ફતેપુરા, સંતરામપુર અને કડાણા તાલુકાના પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ, યુવા મંડળના ગાયત્રી પરિવારજનો દ્વારા ગુજરાત બાળ સંસ્કાર દ્વારા પ્રકોષ્ઠના શ્રી પ્રવીણભાઈ પંચાલ, જયંતિભાઈ સોની દ્વારા પ્રોજેક્ટર દ્વારા થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બાલ સંસ્કાર શિબિર કઈ રીતે ચલાવવી તેનું મહત્વ વિશે સૌ પરિજનોને માર્ગદર્શન આપ્યું હતું. 50 બાળ સંસ્કાર શાળા ચલાવતા પરિજનોએ પોતાની તૈયારી બતાવી હતી અને ગુરુદેવનું કાર્ય કરવા 2 કલાકનું સમયદાન અઠવાડિયા માટે આપવા સંકલ્પ પત્ર ગુરુદેવના ચરણમાં સમર્પિત કર્યું હતું. દરેક પરિજનોએ પોતાના વિસ્તારમાં બાળ સંસ્કાર શાળા ચલાવવા સંકલ્પિત બન્યા હતા. વિશેષમાં જ્યોતિ કળશ રથયાત્રા ગાયત્રી પરિવારના મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં જ્યોતિરથનું આગમન અને જ્યોતિરથમાં દર્શન તેમજ મહત્વતા વિશે ગુજરાત ઉપઝોનના સહસંયોજક જયેશભાઈ બારોટ એ વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. તેમજ શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કલશ રથયાત્રાના વિશેષ સંકલન કાર્ય માટે ડોક્ટર વિરલ પટેલ દ્વારા પંચમહાલ ઉપઝોનના 3 જિલ્લાના IT સેલમાં કાર્ય કરતા પરિજનોએ ડેટા એન્ટ્રી માટે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના પટાંગણમાં તેમજ મા ભગવતી હોલ ખાતે અને સંત નિવાસ ખાતે વિશેષ ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 150થી વધુ ગાયત્રી પરિજનોએ લાભ લીધો હતો. આમ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
છે એ લોકોને હું લઈને અલગ બેસું છું. તમને લિસ્ટ જિલ્લા સંયોજક, તાલુકા સંયોજક ભેગા મળીને ફાઇનલ કરીને આપશે. એ જગ્યાએ ડેટા શું કલેક્ટ કરવા જવાનું છે એ હું તમને અલગથી બેસીને શાંતિથી અડધો કલાક સમજાવું છું, બરોબર? અને કલાકમાં તમને કાકા બધું શાંતિથી સમજાવી દેશે.
નવો યુગ દેખવાના છે. એના કર્ણધાર, એના અર્જુન, ભીમ, જે કંઈ ગણો છો તે બધા પાંડવો અહીંયા બેઠા છે. આપનું સ્વરૂપ સામાન્ય નહીં, દરેક વ્યક્તિ મહત્વપૂર્ણ છે, દરેકમાં કલા છુપાયેલી છે. એટલે તો તાલુકાના સંયોજક, જિલ્લાના સંયોજક બનાવ્યા છે. આવા મહાન વ્યક્તિઓ છો આપ, અને એના માટે મહાનતા પ્રાપ્ત કરવા માટે ગુરુદેવને બતાવેલા નિર્દેશ પ્રમાણે ચાલીશું તો 100%ની ગેરંટી છે. પંચમહાલ ઉપઝોન આદર્શ ઉપઝોન બનાવે એવી યોજના થઈ રહી છે. દરેક જગ્યાએ નોંધ લેવાય છે પંચમહાલ ઉપઝોનની, એટલે કે આપણા દાહોદની, પંચમહાલની અને હંમેશા કરે. દરેક કાર્યકર્તાને આંગળીના વેડાની જેમ ખબર હોય છે કે મારા મહિલા મંડળ આટલા છે, આ છે. પછી સપ્તસૂત્રી કાર્યક્રમ સાથે 100 સૂત્રી કાર્યક્રમ છે, એમાં સપ્તસૂત્રી સાથે આવો ઘણી સંસ્થાઓની પેઢી છે. તો આ સાથે સાથ આંદોલનના પછી ધીમે ધીમે એને કામ સોંપવાનું કે જે બહેનમાં જેમાં રુચિ હોય. હાલમાં આપણે ત્રણેય જિલ્લાના વરિષ્ઠ ભાઈઓ ડેટા માટે નક્કી કર્યા, ડેટા માટે ઉપર જતા રહ્યા. વિરલભાઈઓને સમજાયું કે તમારે શું કરવાનું છે પ્રજ્ઞા સંસ્થાનમાં, એનો ફોટો લેવાનો, એના જે પરિપત્ર અથવા એને શું આપેલું છે ભાઈ.
પછી કરીશું. હવે બીજી લિંક જુઓ. બીજી લિંક છે પ્રજ્ઞા સંસ્થા का डाटा लेने हेतु ऐप लिंक, जिसे एंड्रॉइड फोन में डाउनलोड करके इंस्टॉल करना है. તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. કોને થાય છે, કોને નથી થતું? 10 મિનિટમાં કાકા પૂરું કરીએ છીએ. ના ના, મારે ત્યાં આવી જવું ઉદયભાઈ બહાર.
તમે ચિંબાજીને કદી જોયા તમે યુનિફોર્મ વગર? શાંતિકુંજ એટલા વર્ષો આવે છે, કદી યુનિફોર્મ વગર હોય છે કદી? તો તમે તમારા ગામમાં મિશનના પ્રતિનિધિ છો, તમે તમારી શાખામાં મિશનના પ્રતિનિધિ. તમે અત્યારે ફતેપુરા ગામથી નથી આવ્યા, તમે ફતેપુરા ગામના ગાયત્રી પરિવારના પ્રતિનિધિ તરીકે આવ્યા કે બહેનો પણ. તો મિશનિસ્ટ તરીકે આપણે હંમેશા મિશનની જે ગૌરવશાળી જે વેશભૂષા છે, ચલો ભાઈઓ માટે છૂટ આપી છે ડોક્ટર સાહેબે કે ભાઈ ચલો યુવાનો છે એટલે પેન્ટ અને પીળું ટી શર્ટ પહેરે તો ઇનફ છે. દીકરીઓ છે, ભણતી હોય કે નાની હોય તો એ ડ્રેસ પહેરે બરાબર છે. બાકીના બધા યુનિફોર્મ પહેર્યું છે. હમણાં જ મને જયેશભાઈ ઈશારો કર્યો કે જો 50% ઉપરાંત લોકો યુનિફોર્મ વગર છે. આપણે શરમ આવે છે પીળા કપડાં પહેરવામાં? પહેલા તો મને જરાક કહો ને, પીળા કપડાં છે તો ખરા જ ઘરમાં. યજ્ઞમાં જઈએ આપણે પીળા પહેરીએ છીએ તો અહીં ગયા ને મિશનના કોઈ બી પ્રોગ્રામમાં જઈએ તો આપણે યુનિફોર્મ પહેરીએ છીએ તો એનો એક અલગ પ્રભાવ છે. ખોટું ના લાગે, માફ કરજો, પણ આ એક પીળા તમને મેં કહી કે આપણે પીળા કપડાં પહેરવા જોઈએ. ચલો, બાળ સંસ્કારના આચાર્ય તરીકે અમે ઘણીવાર જોયું છે કે ક્યાંક પ્રાર્થના ચાલતી, એક બહેના ઘરે પ્રાર્થના ચાલતી, જયંતિબેન અમે બે કે આપણે ચાલો એમના ઘેરે જઈએ, તો ઘેર ઘેર અને 25 એક બાળકોને લઈને.
કે આટલું લેવલે આવ્યા પછી કેટલા ભાઈ બહેનોની ઈચ્છા છે કે હું બાલ સંસ્કાર કેન્દ્ર ચલાવીશ? જરા હાથ ઊંચો કરો. ઓકે, ચલો, અમારું આવું અહીંયા સાર્થક થઈ ગયું છે. ધન્યવાદ, શુક્રિયા. કેટલાકે હાથ ઊંચો નથી કર્યો, મને ખબર છે કેમ.
કે અમને ફાવતું, અમને બોલતા આવડતું, આ જ પ્રશ્ન છે ને? કંઈ વાંધો નહીં, સહયોગ તો કરી શકીએ ને. જેને આવડે છે, જે તૈયાર છે એને મદદ તો કરી શકીએ ને. તો હવે કેટલા બધા એ આપણે કેન્દ્ર તો ચલાવીએ જ છીએ ને. હે, સ્પેર વ્હીલ તો ગમે ત્યારે કામ આવે ને, આવે કે ના આવે? પંક્ચર પડે ત્યારે તો કામ આવે, બાકી વ્હીલ તો જોઈએ ને. તો બધા જ આપણે સાથે મળીને જો આ કામ કરીશું તો બહુ સરસ રીતે થશે. એટલે મનમાં થોડોક હિચકિચાટ હતો પણ એ પણ થઈ જશે. ગુરુની ચેતના, ગુરુજીની શક્તિ જ્યારે કામ કરે ત્યારે બેડો પાર થઈ જાય છે, કંઈ તકલીફ પડતી નથી. હવે શું શીખવાડીશું એની વાત છે.
એટલે તમારું કોન્ટેક્ટ નહીં આ 15 મિનિટમાં બધા.
तुमको प्रणाम सतगुरु, तुमको प्रणाम सत सत, तुमको प्रणाम सतगुरु, तुमको प्रणाम। हम आए हैं शरण तुम्हारी, प्रतिभा जागृत करो हमारी। हे करुणा के धाम सतगुरु तुमको प्रणाम, सत सत तुमको प्रणाम सतगुरु तुमको प्रणाम। उर में ज्ञान का दीप जला दो, मन में श्रद्धा भाव जगा दो, प्रभु पूरन काम सतगुरु तुमको।